Case Study Day ચોવીસ. આજનો કેસ કંઈક એવો છે કે તમે પણ જોયું હશે, ક્યાંક સાંભળ્યું પણ હશે કે કોઈ પણ એવી મિલકત હોય કે જમીન હોય કે જેમાં કોઈ એવા વ્યક્તિનું નામ બોલતું હોય જે વ્યક્તિ હાલમાં કોઈ પણ પ્રકારના કોઈ પણના સંપર્કમાં ના હોય, પણ કાયદેસરના વારસદાર હોય, જેથી કરીને સાત બાર કે કોઈ પણ મિલકતમાં આવેલા હોય. થાય છે શું, હવે એ જે જમીન છે કે મિલકત છે, આ કિસ્સો હું જેની વાત કરી રહી છું ને એ મિલકત હોય છે કે મિલકતમાં એવી એ વ્યક્તિની જે ભાગની જમીન હોય, મિલકત હોય, એ લોકોને વેચવી છે પણ વેચી શકતા નથી હોતા, કારણ કે એ વ્યક્તિ હતા એમનો કાયદેસરનો તો ભાગ બને અને વેચી શકતા નથી હોતા. સંજોગો એવા ઊભા થાય છે કે વેચવાની અત્યંત આવશ્યકતા હોય છે. એ સંજોગોમાં શું થઈ શકે? તો એ લોકોએ શું કર્યું હોય છે, કોઈ અજાણતા હોય છે, અજાણમાં અલગ અલગ જગ્યાએ બી એમનું નામ કમી કરાવવાની કોશિશ કરાઈ હોય છે કે ભાઈ એમનું આના આ જે નોંધથી નામ એન્ટર થયેલું હતું નામ કમી કરો, પણ દરેક જગ્યાએ એમનું નામ રિજેક્ટ થાય છે અને રિજેક્ટ જ થવાનું, પણ એમની એમને જાગૃતતા ના હોય એ માટે આવી બધી ખોટી ખોટી જગ્યાએ અરજીઓ કરેલી હોય છે. સિવિલ કોર્ટમાં એમનું પગલું સૌથી સારામાં સારું સિવિલ કોર્ટનું હોય છે કે સિવિલ કોર્ટમાં જાઓ, કોઈ પણ વ્યક્તિ એ છેલ્લા સાત વર્ષથી ગુમ છે તો સિવિલ કોર્ટની રાઇટ છે કે ભાઈ એને મૃત ડિક્લેર કરીને અને એનું નામ કમી પણ કરી શકે છે અને એને મરણ સર્ટિફિકેટનો જે દાખલો એ પ્રમાણે પણ કરી શકતા હોય. પણ પ્રોબ્લેમ શું ઊભો થયો હતો કે આ વ્યક્તિઓએ જે તે વખતે જ્યારે પેલો વ્યક્તિ ગુમ થયા ને એટલે એની કોઈ નોંધણી કે કોઈ જગ્યાએ કરાયું જ નહોતું, કે પોલીસમાં પણ કોઈ નોંધણી નથી કરાઈ, તો આ ખબર કઈ રીતે પડે કે ભાઈ સાત વર્ષથી ગુમ થયેલા છે? તો હવે જે વખતે એમને ખબર પડી હોય ને એ વખતે એ લોકો અરજી આપે છે. તો હવે વિચારી લો, જે વખતે એ લોકો અરજી આપે છે એ પછીના બીજા સાત વર્ષ, સાત વર્ષ પછી, કારણ કે ઓફિશિયલી એ લોકોએ રેકોર્ડ્સ પર નોંધાયેલું નહોતું. હવે સાત વર્ષ પછી જ્યારે ત્યારે સિવિલ કોર્ટમાં અરજી કરશે ત્યારે સિવિલ કોર્ટ એવું ડિક્લેર કરી શકે છે અને જે વ્યક્તિ છે જે છેલ્લા સાત વર્ષથી ગુમ છે એને મરણ, એનું મરણનું સર્ટિફિકેટ હોય એ પણ આપી શકે, મૃત પણ ડિક્લેર કરી શકે છે. પરંતુ સંજોગો કેવા ઊભા થાય કે જ્યારે આવી પ્રકારની નોંધણી કરાયેલું ના હોય એ વખતે આ તકલીફ ઊભી થાય છે. તો જ્યારે પણ તમારા સાત બારમાં કે તમારી જમીનની તમારી જમીનની સાત બારમાં કે કોઈ પણ મિલકતની તમારી ડિટેલ છે એની અંદર તમને એવું લાગી રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિનું નામ એવું બોલી રહ્યું છે કે જેની સાથે તમે વર્ષોથી કોન્ટેક્ટમાં નથી, કે અત્યારે હાલમાં પણ એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે ભાઈ એ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ છે એ અત્યારે ક્યાંક ચાલ્યા ગયેલા છે, ભલે તમારી સાથેનો સંપર્ક હોય કે ના હોય પણ અરજી લખાઈ દો, જેથી કરીને ભવિષ્યમાં સાત વર્ષ પછી કેવી રીતે તમારે જ્યારે પણ એની જરૂર પડશે ને તો તમે રેકોર્ડ્સનો યુઝ કરી શકશો. અને જો નહીતર આ બધું નહીં કરો તો ભવિષ્યમાં તમારે તકલીફ એવું ઊભી થશે કે નહીં તમે જમીન પર બોજો લઈ શકો. અને હા, જમીનની જેટલી પણ સાત બારમાં જેટલા પણ વ્યક્તિઓના નામ હોય ને બધાની સંમતિની જરૂર પડે, એટલે તમે ના બોજો લઈ શકે, ના એ જમીનનું કશું જ કરી શકો, મિલકત હોય તો મિલકતને વેચી ના શકો. આવા અલગ અલગ પ્રકારની તકલીફો તમને ઘણી રહેશે. એટલે સાત બારમાં કે જમીન તમારી મિલકતમાં જેના પણ જેટલાના નામ ચાલતા હોય ને બધા વ્યક્તિ હયાતમાં હોવા જોઈએ. અને જો નથી હોતું, તમને ધ્યાન છે તો તરત ને તરત જ એમનું નામ કમી કરાવવાની જે પણ પ્રોસિજર હોય એ કરાવી દો. એની જે અરજી જે જગ્યાએ કરવાની થતી હોય અરજી કરી દેવાની, પોલીસમાં જાણ કરવાની થતી હોય તો પોલીસમાં જાણ કરી દેવાની, જેથી કરીને ભવિષ્યમાં તમારે જ્યારે પણ જરૂર પડે ને તમે એનું ક્વિક એક્શન લઈ શકો. આવી કેસ સ્ટડીની સિરીઝ અલગ અલગ ઉદાહરણ સાથે, અલગ અલગ કેસીસ સાથે આગળ પણ ચાલુ રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.